કામની વાત, 1 સપ્ટેમ્બરથી 5 મોટા નિયમોમાં આવશે બદલાવ. સપ્ટેમ્બરનો પહેલો દિવસ લાવશે 5 મોટા બદલાવ. બેન્કિંગથી લઈને રોજિંદા ખર્ચ સુધી બધું જ બદલાઈ જશે. તમારા ખિસ્સા પર શું અસર થશે, ચાલો જોઈએ વિગત. દર મહિને નાણાકીય બાબતોને લગતા કેટલાક મહત્વપૂર્ણ ફેરફાર થાય છે. સપ્ટેમ્બર મહિનામાં મહત્વપૂર્ણ નાણાકીય ફેરફાર થવાના છે, જેની અસર સામાન્ય લોકોના ખિસ્સા પર પડશે. ઘણા મોટા ફેરફાર થવાના છે. 1 સપ્ટેમ્બરથી તમારા પૈસા અને રોજિંદા જીવન સાથે જોડેલ ઘણા મોટા ફેરફાર થવાના છે. આ ફેરફારોની સીધી અસર તમારા ખિસ્સા પર પડશે. પછી ભલે તમે ચાંદી ખરીદવાના હો, એસબીઆઈ કાર્ડનો ઉપયોગ કરવાના હો કે એલપીજી સિલિન્ડર ખરીદવાના હો. સરકાર ચાંદી પર નવા નિયમો લાવી રહી છે, જેના હેઠળ તેની ખરીદી અને વેચાણમાં વધુ પારદર્શિતા આવશે. હવે ચાંદીના દાગીના પર હોલમાર્ક માટે તૈયારીઓ કરવામાં આવી રહી છે. આનો અર્થ એ છે કે ચાંદીની કિંમત અને ગુણવત્તા અંગે કડક નિયમો લાગુ કરી શકાય છે. જો તમે ચાંદીમાં રોકાણ કરો છો અથવા દાગીના ખરીદવાનું વિચારો છો, તો તમારે આ નિર્ણયોને ધ્યાનમાં રાખવા પડશે. અને આ ફેરફારો ચાંદીના બજારને વધુ વિશ્વસનીય બનાવશે, પરંતુ કિંમતને પણ અસર કરી શકે છે. તો બીજું જોઈએ તો એસબીઆઈ કાર્ડ વપરાશકર્તાઓ માટે નિયમો બદલાઈ રહ્યા. જો તમે એસબીઆઈનું કાર્ડ વાપરો છો તો એના માટે પણ ઘણા બધા નિયમો બદલાઈ શકે છે. 1 સપ્ટેમ્બરથી એસબીઆઈ કાર્ડ વપરાશકર્તાઓ માટે નિયમો બદલાઈ રહ્યા છે. હવે બિલ ચૂકવણી, ઈંધણ ખરીદી અથવા ક્રેડિટ કાર્ડ દ્વારા ઓનલાઈન ખરીદી પર વધુ ચાર્જ વસૂલવામાં આવી શકે છે. ઓટો ડેબિટ નિષ્ફળ જાય તો 2% દંડ વસૂલવામાં આવશે અને આંતરરાષ્ટ્રીય વ્યવહારો પર વધારાની ફી ચૂકવવી પડશે. ઉપરાંત રિવોર્ડ પોઈન્ટનું મૂલ્ય ઘટી શકે. જો તમે એસબીઆઈનો કાર્ડ ઉપયોગ કરો છો તો તમે ખર્ચનો અગાઉથી ટ્રેક રાખો, જેથી તમે બિનજરૂરી દંડ ટાળી શકો છો. હવે 3, તો 1 સપ્ટેમ્બરના રોજ ભાવ ઓછો વધારે થઈ શકે છે એલપીજીમાં. દર મહિનાની પહેલી તારીખે એલપીજી સિલિન્ડરના ભાવ બદલાય છે. આ વખતે પણ 1 સપ્ટેમ્બરના રોજ ભાવ ઓછા કે વધુ હોઈ શકે છે. આ ફેરફાર તેલ કંપનીઓ અને વૈશ્વિક બજાર અનુસાર નક્કી કરવામાં આવે છે. જો ભાવ વધે છે તો તમારા રસોડાના બજેટમાં ખલેલ પહોંચી શકે છે. તેથી તમારા ખર્ચનું અગાઉથી આયોજન કરો અને જો ભાવ ઘટે તો તેના માટે રાહતના સમાચાર હશે. તો 4, એટીએમમાંથી પૈસા ઉપાડવાના નિયમો પણ બદલાઈ શકે છે. તો કેટલીક બેંકોમાં એટીએમમાંથી પૈસા ઉપાડવાનો નિયમ પણ બદલાઈ શકે છે. એટીએમના વ્યવહારો પર નવા શુલ્ક લાગી શકે છે, ખાસ કરીને જો તમે નિર્ધારિત મર્યાદા કરતાં વધુ પૈસા ઉપાડો છો. જેથી જરૂર કરતાં વધુ એટીએમનો ઉપયોગ કરવાનું ટાળો અને ડિજિટલ ચૂકવણીને પ્રોત્સાહન આપો. 5, એફડીના વ્યાજ દરો પણ બદલાઈ શકે. બેંકોમાં ફિક્સ ડિપોઝિટ એફડીના વ્યાજ દરો પણ બદલાઈ શકે છે. હાલમાં મોટાભાગની બેંકો 6.5થી તે 7.5% વ્યાજ આપી રહી છે, પરંતુ એવી કેટલીક અટકળો છે કે આ દરો ઘટી શકે. જો તમે એફડીમાં પૈસા રોકાણ કરવાનું વિચારી રહ્યા તો ઝડપી નિર્ણય લઈ લો.